હરણી નજીક ગોલ્ડન ચોકડી પાસે ડ્રેનેજ માઇક્રો ટનલિંગના કામ વખતે શહેરને ગેસ પુરવઠો પૂરો પાડતી મુખ્ય ગેસ લાઇનમાં ભંગાણ પડ્યું હતું, જેને લઈને હજારો લોકોની સંખ્યામાં હજારો લોકો સંખ્યામાં ભૂખે મરવાનો દિવસ આવ્યો, જેને લઈને વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આજરોજ આંદોલન કરવામાં આવ્યું. વડોદરામાં રવિવારે ગેસ સપ્લાય અચાનક જ બંધ થવાના કારણે અડધા વડોદરાને ભૂખે મરવાનો દિવસ આવ્યો. લગભગ પાંચ લાખ ગેસ ગ્રાહકોને ગેસ વગર રહેવાની ફરજ પડવા તેમના ગેસના ચૂલા રવિવારના દિવસે સળગ્યા નહીં અને લોકોને હાલાકી ભોગવવાના વારો આવ્યો. બાર કલાકથી વધુ સમય લાગ્યો ગેસ પુરવઠો અટવાયાના સમાચાર મળતા જ Vadodara gas limited, fire department અને મ્યુનિસિપલ કોર્પોરેશનની ટીમ ઘટનાસ્થળે દોડી ગઈ હતી. વીએમસી અને વીજીએલે આખી રાત યુદ્ધના ધોરણે સમારકામ હાથ ધર્યું. છેવટે સવારે સવા સાત વાગે હરણી વિસ્તાર સહિત અનેક વિસ્તારમાં ગેસ પુરવઠો ફરીથી શરૂ થયો, જ્યારે અધિકારીઓએ જણાવ્યું કે બાકીના વિસ્તારમાં પુરવઠો પુનઃસ્થાપિત કરવામાં આવશે. જો કે આ દુર્ઘટનાની સિસ્ટમમાં કઈ રીતે કામગીરી થાય તે અને સંકલનમાં કેટલો અભાવ છે તેના પર પ્રકાશ પડ્યો. માઇક્રો ટનલિંગની કામગીરી દરમિયાન મેઇન ગેસ લાઇનને નુકસાન પહોંચ્યું ન જે રીતે સૌથી મોટો સવાલ છે. શું આ પ્રકારના કામકાજ દરમિયાન યોગ્ય કાળજી કોન્ટ્રાક્ટર લેતા નથી? કોન્ટ્રાક્ટ કરતી કંપનીને બેદરકારી દાખવી છે? વીએમસી, વીજીએલ અને કોન્ટ્રાક્ટર વચ્ચે સંકલનનો અભાવ હોય કે તેની તપાસ કરવામાં આવે. ભવિષ્યમાં આનું પુનરાવર્તન ન થાય તે માટે વધારે સારા સંકલનની જરૂર છે. ત્યારે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આજે તંત્ર સામે આક્રોશ વ્યક્ત કર્યો અને મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવામાં પહોંચ્યા હતા. મ્યુનિસિપલ કમિશનર ઉપસ્થિત ન હોવાના લીધે મ્યુનિસિપલ કમિશનરની ઓફિસની બહાર બેસી ગયા હતા.
મ્યુનિસિપલ કમિશનર, શરમ કરો, શરમ કરો, શરમ કરો. અરે હાય રે ભાજપ, હાય હાય રે ભાજપ, કોન્ટ્રાક્ટરોને છાવરવાનું બંધ કરો, સજા કરો, સજા કરો, સજા કરો. ભ્રષ્ટાચારીઓને સજા કરો, સજા કરો, સજા કરો. કોન્ટ્રાક્ટરોને છાવરવાનું બંધ કરો, બંધ કરો, બંધ કરો. જે અહીંયા હાજર છે ડેપ્યુટી સિટી એન્જિનિયર, એમને આપીએ છીએ. અમારી રજૂઆત એવી છે કે ગઈકાલે
એમને બહાર એમણે એમણે એમ લાવો ભાઈ, થોડે પીછે આવો દીકરા. હા ભાઈ, બસ બસ.
ગઈ- ગઈકાલે
આ કોનો મોબાઈલ છે ભાઈ? એની પાછળ તો રાખ.
બાળુભાઈ, અહીંયા આવો.
ગઈકાલે સવારથી ગોલ્ડન ચોકડીની જે આપણી ગેસની મુખ્ય લાઈન હતી ત્યાં જે ડ્રેનેજનું કામ ચાલતું હતું અને અણઘડ લોકોએ એ એમને એટલું ખબર નથી કે જે પણ અંડરગ્રાઉન્ડમાં આપણે એમજીવીસીએલની લાઈન હોય છે, ગેસની મુખ્ય લાઈન છે, તે છતાં પાવડા માર્યા, જેસીબી મારી દીધા અને એના લીધે જે ગેસની લાઈનમાં ભંગાણ થયું, પંદર લાખ લોકો વડોદરા શહેરના ગેસ વગર રહ્યા છે. રાંધણ ગેસ, ચલો જે પૈસા, તો જે ભ્રષ્ટ અધિકારી અને જે ભ્રષ્ટ કોન્ટ્રાક્ટર એને જેને આ કામ આપ્યું છે એના લીધે વડોદરાની પ્રજા હેરાન થઈ છે. અમારી રજૂઆત છે કે જે પણ ડ્રેનેજનો કોન્ટ્રાક્ટર હતો એ ગમે તેની મોટી ચમરબંધીને ઓળખીતો કેમ ના હોય, એને તમે ઘર ભેગો કરો, બ્લેક લિસ્ટેડ કરો. અને જે અધિકારી જે અધિકારીએ ત્યાં હાજર રહેવાનું હતું, આ મ્યુનિસિપલ કમિશનરે કહેવાથી પેલા મંત્રી સંત્રી ભાજપના આવ્યા હતા, એમની સેવામાં જતા રહ્યા. એ કયા અધિકારી હતા જે તે એમની સેવામાં ગયા ભાજપના નેતાઓની? એમને અહીંયા હાજર રહેવાનું હતું. તે અધિકારી કોણ છે અને એ જે ઇજારદાર છે એને બ્લેક લિસ્ટેડ કરો અને અધિકારીને સસ્પેન્ડ કરો. આમાં કારણ કે વડોદરાની પંદર લાખ પ્રજા હેરાન થઈ છે સાહેબ. વડોદરાના નગરજનો છે ને ગેસ લાઈન, ગેસનું બિલ ભરવામાં એક દિવસ મોડું થાય ને તો આપણે કોર્પોરેશન કનેક્શન કાપી કાઢીએ, પેનલ્ટી કરીએ. તો ચોવીસ કલાક વડોદરાના નગરજનો ગેસ વગર રહ્યા, એના માટે આ કોન્ટ્રાક્ટર અધિકારી જવાબદાર છે. આની અમે એક્શન લેવા જોઈએ એવી કોંગ્રેસ પાર્ટીની માંગણી છે. અને વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનરને કહેજો, આ મીડિયાના માધ્યમથી કહું છું, અમારા વિરોધ પક્ષના નેતાએ સમય લીધો હતો તો એ હાજર નથી. કોંગ્રેસ પાર્ટી રજૂઆત કરાવે છે પ્રજાના પ્રશ્નો માટે. અમે ભાજપની જેમ બધા સેટિંગ કરવા નથી આવતા. બીજેપીના નેતાઓ તો પોતાના મળે તેના કામ માટે આવે છે, અમે પ્રજા માટે આવીએ છીએ. વડોદરામાં બે ટાઈમ પીવાનું પાણી નથી મળી રહ્યું. પૂર્વ વિસ્તારમાં લોકો બૂમો પાડે છે, પ્રજા વેરો ભરે છે, સામે સુવિધા શું માંગે છે? રોડ, રસ્તા, ગટર પાણી, પાણીની સુવિધા. અને જ્યારે પ્રજા વેરો ભરે છે ને એના પૈસાથી આ મ્યુનિસિપલ કમિશનરને પગાર મળે છે, તમને પગાર મળે છે, આ અધિકારીઓને પગાર મળે છે. કરવાનો બાકી રાખ્યો છે, એમને ચૂંટણી લડવાની છે કે વડોદરાની પ્રજાનું કામ કરવા આવ્યા છે? અમારી રજૂઆતને કહીને કહી દેજો, અમે વધુ છોડીને પછી કમિશનરની સામે આંદોલન કરીશું. કોઈ જગ્યાએ નહીં જઈએ, રોજે કમિશનર અમે આંદોલન કરવા આવીશું જો આ પ્રજાનું કામ નહીં કરે તો. ગઈકાલે અડધું વડોદરા શહેર લગભગ પંદર લાખ લોકો રાંધણ ગેસ વગર રહ્યા. આ ભ્રષ્ટાચારી શાસકો જે સત્તામાં બેઠા છે કે જે ભ્રષ્ટ અધિકારીઓ અને ભ્રષ્ટ કોન્ટ્રાક્ટરો જે સબ કોન્ટ્રાક્ટ આપીને નીકળી જાય છે, સ્થળ પર હાજર રહેતા નથી, એના લીધે ગોલ્ડન ચોકડીની મુખ્ય લાઇનમાં ગઈકાલે ભંગાણ થયું. ડ્રેનેજ લાઇનનું કામ ચાલતું હતું અને એ લોકોને ખબર ના પડી કે જમીનની અંદર મુખ્ય લાઇન છે ગેસ લાઇન, અને એ ગેસ લાઇન તોડી કાઢી. અડધું વડોદરા શહેર જમવાનું બનાવવું જમવાનું બનાવવું ના બનાવી ના શકે એમના ઘરે, કારણ કે રાંધણ ગેસ નહોતો. જે પૈસાવાળા હતા એ તો હોટલો રેસ્ટોરન્ટમાં ગયા, પછી ગરીબ હતા એ ભૂખ્યા રહ્યા. એના માટે જવાબદાર જે અધિકારી છે, કારણ કે અધિકારી સ્થળ પર હાજર નહોતા. અધિકારીઓ કઈ હતા? તો અધિકારીઓ તો મ્યુનિસિપલ કમિશનરના કહેવાથી જે નેતાઓ દિલ્હીથી આવેલા ભાજપના જે મંત્રી સંત્રી આવ્યા હતા એમની સેવામાં આગળ પાછળ ફરતા હતા, ચાપલુસી કરતા હતા. આ અધિકારીઓ અમે જોયા છે. એટલે પબ્લિકની સેવા છોડીને નેતાઓની સેવામાં લાગ્યા છે આ મ્યુનિસિપલ કમિશનરના ઇશારે. અને વડોદરાના મ્યુનિસિપલ કમિશનરને કહેવા માંગુ છું કે તમે પ્રજા માટે બેઠા છો કે ભાજપ માટે બેઠા છો?
ખાલી ભાજપનો ખેસ પહેરવાનો બાકી રાખ્યો છે આ મ્યુનિસિપલ કમિશનરે, એવું મને લાગે છે. પ્રજા બિચારી વેરો ભરીને મરી જાય, પીવાનું પાણી નથી મળતું વડોદરામાં, પાણી માટે લોકો વલખા મારી રહ્યા છે, ગેસ માટે વલખા મારી રહ્યા છે, તો પાયાની સુવિધા તો આપતા નથી. તો પ્રજા માટે બેઠા છો કે ભાજપના નેતા માટે બેઠા છો, એ અમારો પ્રશ્ન છે. કોંગ્રેસ પાર્ટીની માંગણી છે કે આ ગેસ લાઇનના કારણે જે ગેસ લાઇન બંધ રહી એમાં જે અધિકારી, જે કોન્ટ્રાક્ટરો જવાબદાર હોય એને પગલાં લો, બ્લેક લિસ્ટેડ કરો, એમની પાસેથી રૂપિયા વસૂલ કરો. આડેધડ જેસીબી મશીન લઈને નીકળી જાય, પણ નોલેજ તો છે નહીં કે ક્યાં ખાડા કરવાના. અડધું વડોદરા ખાડામાં છે, મોટા મોટા ભૂવા, મોટા મોટા ખાડા, આ જ કામ કર્યું છે આ ભાજપના નેતાઓ અને આ ભ્રષ્ટ અધિકારીઓએ. ત્યારે વડોદરાની પ્રજા કંટાળી ગઈ છે, થાકી ગઈ છે આ લોકોથી. અને કોંગ્રેસ પાર્ટી ડિમાન્ડ કરે છે કે ભાઈ આમાં આની સામે એક્શન લો, બાકી અમને એવું સાબિત થઈ જશે કે આ મ્યુનિસિપલ કમિશનર ભાજપના છે. બધું છોડીને રોજે કમિશનરની અમે આંદોલન કરીશું, રોજે જ, કારણ કે ભાજપને બચાવે છે અહીંયા આ મ્યુનિસિપલ કમિશનર. અરે શરમ આવી જોઈએ, ઢાંકણીમાં પાણીના ડૂબી મરો. પબ્લિકના પૈસે બિફોર નવરાત્રી કરી ત્રેપન લાખ રૂપિયા, ચાર દિવસ ચાર કલાક, ચાર કલાકના ત્રેપન લાખ. અને વડોદરાના મ્યુનિસિપલ કમિશનર સીટી વગાડીને ગરબા રમે, ઝુમકા ગીરા પર ડાન્સ કરે, અલા કોર્પોરેટરો ગરબા રમે, અધિકારીઓ ગરબા રમે. અરે તમે બધા ગરબા રમો, ડાન્સ કરો, બધું કરો, પણ વડોદરાની પ્રજાને શું કામ હેરાન કરો છો? અને ત્રેપન લાખ રૂપિયાનું જે બિલ થયું છે આ વડોદરાના કમિશનર પોતાના પગારમાંથી આપો. જે ભાજપના કોર્પોરેટરો ત્યાં ગરબા રમતા હતા એ લોકો પૈસા ચૂકવે, અધિકારીઓ પૈસા ચૂકવે, પ્રજા શું કામ પૈસા ચૂકવે? અને આ લોકોને પડી નથી, પ્રજાને મરવા માટે મોકલી દે. ત્યારે કોંગ્રેસ પાર્ટી પ્રજાની વહારે આવી છે અને પ્રજા માટે અમે આંદોલન કરી રહ્યા છીએ.
વડોદરા શહેરમાં ગઈકાલે સાડા દસ વાગે ગોલ્ડન ચોકડી પાસે ગેસ પાઇપલાઇનની મુખ્ય લાઇન ડ્રેનેજ પ્રોજેક્ટનું જે કામ ચાલતું હતું, આ કામમાં ખૂબ નિષ્ક નિષ્ફળતાના કારણે, નિષ્કાળજીથી કામ કરવાના લીધે આખી ને આખી પાઇપલાઇન ડેમેજ થઈ ગઈ. આ પાઇપલાઇન ડેમેજ થઈ સાડા દસ વાગે, સાડા અગિયારથી ગઈકાલે સાડા અગિયારથી આખા વડોદરા શહેરના પોણા ભાગ વિસ્તારમાં ગેસ પાઇપલાઇનથી જે પુરવઠો મેળવે છે એ બંધ થઈ ગયો. લોકો ગઈકાલે બપોરથી લઈને આજે બપોર થયા, હજુ સો ટકા લોકોને ગેસ પુરવઠો નથી મળ્યો. લોકો બબ્બે ટાઈમ વેચાતું લાવીને ખાવા મજબૂર બન્યા. હોટલો માલામાલ બની, વડોદરા શહેરના નાગરિકો બેહાલ બન્યા અને તંત્ર એ મૌન રહ્યું. સત્તા પર બેઠેલા લોકો એક પણ પદ અધિકારીએ એની પબ્લિકની માફી નથી માંગી કે આ અમારા તંત્રની બેદરકારીના કારણે તમે આજે જે હાલાકી ભોગવી. વડોદરા શહેરમાં સન્ડે હોય ત્યારે પબ્લિક કેટલી મજામાં રહેતી હોય, એક દિવસની એમને રજા હોય, એ રજાના દિવસે આખો દિવસ પબ્લિકે હાલાકી ભોગવી, ચા વગરના રહ્યા, ખાવા વગરના રહ્યા અને તંત્રમાં ફોન કરતા રહ્યા તો કોઈને ફોન પણ નથી ઉપાડ્યો.
ગઈકાલે કોઈએ ફોન પર નથી ઉપાડ્યો. અમારા સતત મેસેજ ફરતા રહ્યા પબ્લિકમાં, અમે સતત પબ્લિકમાં ફોન પર વાત કરતા રહ્યા, પણ સત્તા પર બેઠેલા કોઈ પદ અધિકારીએ આનો જવાબ નથી આપ્યો. આજે અમે એની આવેદનપત્ર આપવા આવ્યા છે કે જવાબદાર ડ્રેનેજ પ્રોજેક્ટના જે અધિકારીઓ હોય, જવાબદાર કોન્ટ્રાક્ટરો હોય, એ તમામને આ કામ બાબતે ખુલાસો માંગો કે કેમ આવું થયું. કારણ કે જ્યારે પણ જ્યારે પણ ખોદકામ થતું હોય ત્યારે અંડરગ્રાઉન્ડ કામગીરીના જે અધિકારી હોય, પાણી પુરવઠાના અધિકારી હોય કે પછી આ ગેસ ડિપાર્ટમેન્ટના અધિકારી હોય, એમને જાણ કરવાની હોય. આમાં તો જે ખોદકામ થયું એમાં ગેસ પુરવ ગેસ ખાતાના કોઈ અધિકારીને જાણ કરી નથી એવું અધિકારીઓ કહે છે. અને આજે અમે કમિશનરને આવેદનપત્ર આપવા આવ્યા તો કમિશનર પણ હાજર નથી. એ જ બતાવે છે કે પબ્લિક પ્રત્યે આ કેટલા વફાદાર છે.